તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ઈ નિર્માણ કાર્ડ બે હજાર ચોવીસ વિશે. સરકારી યોજનાઓનો લાભ લેવા માટે ઈ નિર્માણ કાર્ડ કેવી રીતે બનાવવું તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, ઈ નિર્માણ કાર્ડ બે હજાર ચોવીસ કે જે કાર્ડ થકી ઘણી બધી યોજનાની અંદર લાભ મળે છે અને આ કાર્ડના કેટલા ફાયદાઓ છે, જે વ્યક્તિ જોડે ઈ નિર્માણ કાર્ડ છે અથવા તો નથી, તો નિર્માણ કાર્ડ કઈ રીતે અને ક્યાંથી મેળવવું અને તેનો ઉપયોગ શું છે તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત સરકાર દ્વારા હું કાર્યક્રમ કે જેની અંદર શ્રમયોગી અને નિર્માણ કાર્ડ ઓળખ માટે લાભાર્થીએ પ્રદાન કરેલ રહ્યા છે. આ યોજના ગુજરાતના બિલ્ડિંગ એન્ડ કન્સ્ટ્રક્શન શ્રમયોગી કલ્યાણ બોર્ડના દ્વારા જે કોઈપણ વિવિધ પ્રકારના લાભો છે તે મેળવવા માટે પરવાનગી આપે છે. ઈ નિર્માણ કાર્ડ બે હજાર ચોવીસ. મિત્રો, પહેલાં શ્રી શ્રમયોગી કાર્ડ અને તેમના ઓળખ માટે લાકડાના આપવામાં આવતું હતું, પરંતુ હવે તેની અંદર ફેરફાર કરીને હવે તેને ઈ નિર્માણ કાર્ડ આપવામાં આવી રહ્યું છે, જે સ્માર્ટફોનના કાર્ડ પ્રકારનું હોવું હોય છે, જેની અંદર લાભાર્થી તેમના ફોટો હોય છે અને કે હવે તે ફોટાવાળું કાર્ડ આપવામાં આવે છે. આ કાર્ડ એ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલું હતું. આવતી ઘણી બધી યોજનાઓ અને કાર્યક્રમો માટે ઓળખ તરીકે કામમાં આવે છે તથા વ્યક્તિઓને શ્રમ, કૌશલ્ય અને રોજગાર વિભાગ તરફથી સહાય મેળવવામાં પણ મંજૂરી આપતું હોય છે. અને આ એ નિર્માણ કાર્ડ એ એક આવશ્યક દસ્તાવેજ છે, પણ કોઈપણ મજૂરો દ્વારા નિર્માણ કાર્ડ સરળતાથી મેળવી શકાય છે. ગુજરાત નિર્માણ કાર્ડ બે હજાર ચોવીસના લાભ અને ફાયદાની વાત કરીએ. આ કાર્ડ ધરાવતા લાભાર્થીઓના બાળકોને શૈક્ષણિક સહાય યોજના પાંચસોથી લઈને ચાર હજાર સુધીની બે બાળક સુધીના મર્યાદિત આપવામાં આવશે. આ કાર્ડ ધરાવતા લાભાર્થીઓને માત્ર પાંચ રૂપિયાની અંદર શ્રમ અન્નપૂર્ણા યોજના હેઠળ પૌષ્ટિક ભોજન આપવામાં આવતું હોય છે. એક લાખ અને સાઠ હજારની સહાય નાનાજી દેશમુખ આવાસ યોજના હેઠળ મકાન માટે આપવામાં આવશે. વ્યવસાય સંબંધિત કોઈપણ પ્રકારના રોગની સારવાર માટે ત્રણ લાખની સહાય આપવામાં આવશે. એક લાખની સબસિડી હાઉસિંગ સબસિડી સ્કીમ હેઠળ મળે છે. ત્રણ લાખની સહાય આકસ્મિક મૃત્યુના કિસ્સામાં મળે છે. બીજા અન્ય ઘણા બધા લાભો કે જેનો આ નિર્માણ કાર્ડ ધરાવતા લાભાર્થીને મળવાપાત્ર થશે. ઈ નિર્માણ કાર્ડ માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ. અરજી કરનારનું આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, પાસપોર્ટ સાઇઝના ફોટા, બેંક પાસબુક, આવકના દાખલાની નકલ, છેલ્લા બાર મહિનાની અંદર ઓછામાં ઓછા નેવું દિવસનું કર્મચારી તરીકે કામ કર્યું હોય તેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. વ્યવસાયનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.